નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં અર્થ વિસ્તાર કઈ રીતે લખી શકાય એની આપણે ચર્ચા કરવાના છીએ. ચર્ચા શરૂ કરતા પહેલાં આપની બાબત ખાસ જણાવી દઉં કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપણે ધોરણ એકથી બાર ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, કાવ્ય અને પાઠની સમજૂતી, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, અરજી લેખન, પત્ર લેખન, વાર્તા લેખન, કહેવત પરથી વાર્તાઓ, રૂઢિપ્રયોગો, સમાસ, છંદ, અલંકાર, આદર્શ ઉત્તરવહી કઈ રીતે લખી શકાય, સાથે સાથે શાળા જીવનના લગતા બધા જ વીડિયો, કાર્યક્રમનું આયોજન કઈ રીતે કરી શકાય એ બધા જ વીડિયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાંથી મળી રહેશે. તમારે વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. હવે આપણે જોઈએ અર્થ વિસ્તાર. બહુ નાનો, એકદમ સરસ જીવનમાં ઉતરવા લાયક અર્થ વિસ્તાર છે. અસત્ય કદી કંઈક ન ઉગતું, એ ગૂંચવે આપણને જ ઉલટું. વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે અર્થ વિસ્તાર લખવાની શરૂઆત કરો ત્યારે સૌપ્રથમ તમારે કાવ્ય પંક્તિ વાંચવાની છે. એ કાવ્ય પંક્તિ વાંચ્યા બાદ પ્રથમ દર્શને તમને એમાંથી કયા પ્રકારનો સામાન્ય બોધ, સામાન્ય સમજૂતી મળે છે, સામાન્ય અર્થ મળે છે એ તમારે પહેલા પેરેગ્રાફમાં ત્રણ કે ચાર લીટીમાં લખવાનું. ત્યારબાદ એની સમજૂતી જે છે એ તમારે નીચેના બીજા પેરેગ્રાફમાં લખવાનું છે અને ત્રીજો પેરેગ્રાફ તમારે કાવ્ય પંક્તિની વાંચવાથી માનવ જીવનને ઉપકારક કયા પ્રકારનો બોધ કે ઉપદેશ મળે છે એ તમારે ત્રીજા પેરેગ્રાફમાં લખવાનું હોય છે. બીજી બાબત તમને ખાસ જણાવી દઉં કે અહીંયા જે મેં લખાણ લખ્યું છે આવું કશું લખાણ તમારે લખવાનું હોતું નથી, આવું કોઈ ચિત્ર તમારે દોરવાનું હોતું નથી. તમારે તો કાવ્ય પંક્તિ, ત્યારબાદ સામાન્ય અર્થ, એની સમજૂતી અને ત્યાર પછી એમાંથી મળતો બોધ, એ રીતે તમારે એક પેરી એક પેજમાં આખું લખાણ લખવાનું હોય છે. હવે આપણે જોઈએ અસત્ય કદી કંઈક ન ઉગતું, એ ગૂંચવી આપણને જ ઉલટું. વિદ્યાર્થી મિત્રો, અસત્ય કોઈ પણ જગ્યાએ ઉગતું નથી, એ આપણને ગૂંચવે છે. જૂઠું બોલવાથી હંમેશા માનવને ગેરલાભ થાય છે. યાદ રાખો, જે વ્યક્તિ જૂઠું બોલે છે એનાથી એને ક્યારેય ફાયદો થતો નથી, એને હંમેશા ગેરલાભ જ થાય છે. ક્યારેક એવું બને કે તમે જૂઠું બોલો તો શરૂઆતમાં તમને ફાયદાકારક થાય, પણ એ ફાયદો ઓછા સમય માટે હોય, એ ફાયદો ટૂંકા ગાળા માટે હોય. ક્યારેક એવું બને છે કે એક જૂઠ છુપાવવા માટે તમારે હજારો જૂઠ બોલવા પડે, એક જૂઠ માટે તમારે નવ્વાણું બીજા જૂઠ બોલવા પડે છે, બરાબર? એટલે તમે જૂઠની માયાજાળમાંથી બહાર નીકળવાને બદલે જૂઠની માયાજાળમાં તમે અંદર ફસાઈ જાઓ છો. એટલે ક્યારેય જૂઠું નહીં બોલવું. એક જૂઠ છુપાવવા માટે તમારે બીજા ઘણા બધા જૂઠ બોલવા પડે છે. એની સામે તમે સત્ય બોલો તો તમારે એક જ વખત સત્ય બોલવાનું હોય અને સત્ય તમને આજીવન યાદ રહે, કારણ કે તમારે એની સામે બીજું કશું બોલવાનું હોતું જ નથી.
જ્યારે તમે જૂઠું બોલો છો ત્યારે એ પોતાની સાચી વાત પકડાઈ ના જાય એ માટે તમારે એ જૂઠને છુપાવવા માટે બીજું પણ જૂઠું બોલવું પડે છે. જ્યારે સત્યમાં એવું નથી, એક વખત સત્ય વચન ઉચ્ચારી લીધું પછી એ ક્યારેય છૂપવું રહે જ નહીં. સત્ય એ સત્ય જ છે, સત્ય એ દીવા જેવું છે, સત્ય એ સૂર્ય જેવું છે, એને ક્યારેય છુપાવવાની જરૂર પડતી નથી. તમે ગાંધીજી જુઓ, ગાંધીજી કહેતા કે સત્ય માટે એમને પોતાની જાન ન્યોછાવર કરી. સત્ય એ જ પરમેશ્વર, અને જીવનમાં હંમેશા સત્યનો જ વિજય થાય છે. જે સત્યને પક્ષે છે એનો વિજય નિશ્ચિત છે અને ઈશ્વર પણ સત્યને પક્ષે રહે છે. તમે અસત્ય ઉચ્ચારીને થોડા સમય માટે ફાયદો પ્રાપ્ત કરી શકો, તમે અસત્ય ઉચ્ચારીને તમે મોટો લાભ પ્રાપ્ત કરી શકો, પણ એ થોડા સમય માટે હોય છે. પણ તમે સત્ય વચન ઉચ્ચારી અને લાભ લાંબા સમય સુધી પ્રાપ્ત કરી શકો છો. એટલે અસત્ય કદી કંઈક ન ઉગતું, એ ગૂંચવે આપણને જ ઉલટું. બરાબર? અસત્ય ઉચ્ચારવાથી આપણે એની માયાજાળમાં વધારે ફસાતા જઈએ છીએ અને આપણું જીવન વધારે ગૂંચવણ ભર્યું બને છે. માટે આ કાવ્ય પંક્તિ દ્વારા આપણને એ બહુ એ બાબત બહુ સ્પષ્ટ થાય છે, એ બોધ આપણને મળે છે કે જીવનમાં હંમેશા આપણે સત્ય બોલવું જોઈએ. કવિ નાનાલાલની પણ એક સુંદર પ્રાર્થના છે, અસત્યો માહેથી પરમ સત્ય તું લઈ જા. હે પ્રભુ, અસત્યમાંથી તું મને સત્ય તરફ લઈ જા, બરાબર ને, મને પ્રકાશ તરફ લઈ જા. તો જીવનમાં હંમેશા આપણે સત્ય બોલવું જોઈએ. સત્ય બોલવાથી જ મનુષ્યનો વિકાસ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે આ કાવ્યપંક્તિ પરીક્ષામાં પૂછાય તો તમે સારા અક્ષરે ચેકચાક કર્યા વગર, જોડણીની ભૂલ વગર લખજો તો તમને પૂરેપૂરા માર્ક્સ મળશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વીડિયો પૂર્ણ કરું એ પહેલાં આપને એક બાબત ખાસ જણાવી દઉં કે જો આપને ગુજરાતી વિષયમાં કાંઈ મુશ્કેલી હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો, એનાથી ફરી જ્યારે નવો વીડિયો બનાવું ત્યારે એને અનુરૂપ હું બનાવી શકું, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વીડિયો પૂર્ણ કરું છું. ફરી વખત નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.